surat મહાનગરપાલિકા દ્વારા બાંધકામ સાઇટોથી લઈ સોસાયટીના રહેણાંક મકાનો પાસે થતા મચ્છરોના ઉત્પત્તિને લઈને તપાસ શરૂ કરાઈ છે અને ચોમાસાની સાથે મચ્છરો શરૂ થતાં પાંચસો અઢાર સ્થળે તપાસ કરી એક પોઈન્ટ ત્રેપન લાખ રૂપિયાનો દંડ પણ મનપાએ વસૂલ કર્યો છે.
ચોમાસામાં મચ્છરોના ઉપદ્રવની પણ ફરિયાદો શરૂ થઈ ગઈ છે. ખાબોચિયામાં વરસાદી પાણીનો નિકાલ થતો ન હોય, બાંધકામ સાઇટોથી લઈ સોસાયટીઓ, રહેણાંક મકાનો આસપાસના સ્થાનોમાં મચ્છરોની ઉત્પત્તિ થાય છે, જેથી મચ્છરજન્ય રોગચાળો ઉપાડો લેતો હોય છે. તેથી surat મહાનગરપાલિકાના વીબીડીસી વિભાગે તમામ ઝોનમાં સર્વે કરી પાંચસો અઢારને નોટિસ આપી ઓગણીસો ચોત્રીસ બ્રીડિંગનો નાશ કરાયો છે તથા એક લાખ ત્રેપન હજાર સાતસોનો વહીવટી ખર્ચ વસૂલ કરાયો છે. સૌથી વધુ બ્રીડિંગ સ્પોટ ઉધના એ ઝોનમાંથી મળ્યું છે. સેન્ટ્રલ ઝોનમાં ત્રણસો નવ બ્રીડિંગ, એકસો ઓગણત્રીસને નોટિસ અપાઈ છે. બે હજાર વેસ્ટ ઝોનમાંથી બસો બાસઠ બ્રીડિંગ, ઓગણચાલીસને નોટિસ અપાઈ છે. ચોત્રીસ હજાર પાંચસોનો દંડ વસૂલાયો છે. તો સાઉથ ઝોન એમાં ત્રણસો તોતેર બ્રીડિંગ મળ્યા છે, સત્તાવનને નોટિસ આપી સત્તર હજાર પાંચસોનો, જ્યારે સાઉથ ઝોન બીમાં બસો છ બ્રીડિંગ મળતા બોતેરને નોટિસ આપી અગિયાર હજારનો દંડ વસૂલાયો છે. જ્યારે સાઉથ ઇસ્ટ ઝોનમાં બસો ત્યાસી બ્રીડિંગ મળતા ઓગણીસને નોટિસ આપી પાંત્રીસોનો દંડ વસૂલાયો છે. સાઉથ વેસ્ટ ઝોનમાં એકસો ચુમ્માલીસ બ્રીડિંગ મળતા અડતાલીસને નોટિસ આપી પાંત્રીસ હજાર ત્રણસોનો અને નોર્થ ઝોનમાં બસો સત્તાવીસ બ્રીડિંગ મળતા ત્રાણુંને નોટિસ આપી એક હજાર ખર્ચ વસૂલ કરાયો છે. કસવાળા સાથે અઝહર કુરેશી.